તો રામ રામ સીતારામ, જય માતાજી, બધાને સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. ને આપણે આજે વાડીએ કંઈક પ્રોગ્રામ રાખ્યો, તો શું રાખ્યો તમને બતાવી દઈએ, તો બ્લોગમાં બની રહીજો. આ બાજુ આપણે વિષ્ણુભાઈ કારીગર કંઈક બનાવે રહ્યા. શું કારીગર આ બનાવો રહ્યા તમે?
આ ચણા મસાલા.
ચણા મસાલા એમ. અને આ શું, આમાં શું શું નાખવામાં આવ્યું?
આમાં લીલી ડુંગળી, સૂકી ડુંગળી, લસણ, ટોમેટા,
હા, ટમેટા, એવું બધું નાખવામાં આવ્યું. કેવી બને રહી બરાબર. બાકી એ બ્લોગમાં મિત્રો બનાવી જો. આ બાજુ ચણા બાફીને મૂક્યા છે તપેલીમાં.
લાકડા લાગ.
બાકી બ્લોગમાં બનાવી જો. કારીગર એમ કે લાકડા લાવો, તો કડી તમને લાકડા આલી દઈએ, ત્યાં સુધી તમે બ્લોગમાં. આપણે કમ્પ્લીટ કામકાજ થઈ ગયું છે. અને આ બાજુ જુઓ ચણા મસાલા શાખ જોઈ શકો છો ને. આ બાજુ છાશ આપણે પ્યોર, અને આ બાજુ પેલો મોહનથાળ, પછી બાજરીનો રોટલો. અને આ બાજુ વિષ્ણુભાઈ, કેમ બન્યું આમ? એવું બરાબર. આ બાજુ રોહિતભાઈ, કેમ છે આમ?
જય માતાજી. ચણા મસાલા બનાવી.
એવું એમ બરાબર ટેસ્ટિંગ કેવું આમ?
બરાબર.
જોરદાર, સારું એમ બરોબર. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો, આગળ બતાવું કંઈક નવું. બાકી જુઓ.